Anand જિલ્લાના કહાનવાડી ગામની જમીન રાજકોટની સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવવાના વિરોધમાં આજે ગ્રામ પંચાયત ખાતે મળેલી સામાન્ય સભામાં નવો વળાંક સામે આવ્યો છે. સાંસદ મિતેશ પટેલે અંધારામાં રાખીને જમીન આપવા અંગે ભલામણ કરી હોવાનો ભાજપના અગ્રણીએ આક્ષેપ કર્યો છે. આજે મળેલી ગ્રામ પંચાયતમાં રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળની જમીનનું મહેસૂલ નહીં સ્વીકારવા માટે ઠરાવ કરાયો હતો અને ઠરાવની નકલ સાથે જ મામલતદાર આંકલાવને આવેદન આપવામાં આવ્યું હતું. તેમજ ગ્રામ પંચાયતની બહાર સ્વામીના પુતળાનું દહન કરી વિરોધ કરાયો હતો. 237 વીઘા સરકારી જમીન સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવવાના પગલે છેલ્લા ઘણા દિવસથી વિરોધ પણ થઈ રહ્યો છે.
જે ઠરાવમાં જે મહેસૂલ ભરવા માટેનો કાગળ આવેલ છે એ તલાટી અને વહીવટદારશ્રીએ એ મહેસૂલ નહીં લેવા માટે આજની ગ્રામસભાએ સર્વાનુમતે ઠરાવ કરેલ છે. જમીન સંપાદન પાછળ અહીંયા હાલમાં સાંસદ સભ્ય અત્યારે તો એવું કહે છે કે બકાભાઈના ભલામણ પત્રથી થયેલ છે, તો અમે એમને પણ વિનંતી કરીએ છીએ કે અમારા ગામ માટે હવે ભલામણ પત્ર લખે.
હું સરકારના સમર્થનમાં છું, પણ જમીન આપવાના સમર્થનમાં નથી. હું સ્વામિનારાયણ ગુરુકુળના સમર્થનમાં નથી. હું કોઈ પણ, હા, સરકાર જીઆઈડીસી આપે તો જીઆઈડીસી ઝોન મંજૂર કરવામાં મારી મારી પોતાની ભલામણ છે. આ ગામને એક સારો બ્રિજ બને, પછી સારો રસ્તો બને અને સારી જીઆઈડીસી આવે. સરકારને પણ અંધારામાં રાખી છે. અમે સીએમ સાહેબ સાથે પણ વાત કરી છે, પાર્લામેન્ટરી બોર્ડમાં પણ આ વાત કરી છે. પણ સંસદ સભ્યનું મારા પ્રત્યેનું થોડુંક ઓરમાયું વર્તન છે એવું મને ચોખ્ખું લાગી ગયું છે.